ગુજરાતમાં પહેલીવાર એવું જોવા મળ્યું કે ફેબ્રુઆરી મહિનામાં ડિસેમ્બરવાળી ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો હોય. હવામાન વિભાગે ભારતના સોળ રાજ્યો માટે હળવાથી અતિ ભારે વરસાદની અને બે રાજ્યોમાં શીતલહેરનું એલર્ટ આપ્યું છે. જાણો આ વિશેષ અહેવાલમાં.
ગુજરાતમાં પણ શીતલહેરનું મોજું ફરી વળ્યું છે. ગુજરાતમાં હજી કાતિલ ઠંડીનો ઘાડો રહેશે. ગુજરાતના અનેક શહેરોમાં ઠંડીનો પારો ગગડ્યો. સુસવાટા મારતા પવનો સાથે ઠંડીનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. પવનની સાથે પારો પણ ગગડી રહ્યો છે. સવારે અને સાંજ પછી ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે બાર ફેબ્રુઆરી સુધીમાં વહેલી સવારે અને રાતના ભાગોમાં તાપમાન ઘટશે. આ દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. પંદરથી સોળ ફેબ્રુઆરીના ફરી તાપમાન વધશે. ધીરે ધીરે પંદર ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થઈ હોય તેવું લાગશે. ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરીના વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમીનો અહેસાસ થશે. ઉનાળુ પાકના વાવેતર માટે સાનુકૂળ વાતાવરણ થતું જશે. તો અરબી સમુદ્રમાંથી ભેજ આવવાને કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યના અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે બાર ફેબ્રુઆરી સુધી ફરી એકવાર શિયાળા જેવો માહોલ જોવા મળી શકે છે, જેમાં લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનમાં ઘટાડો નોંધાવાની શક્યતાઓ છે. આગાહી મુજબ હાલ અરબી સમુદ્રમાંથી વાદળો આવી રહ્યા છે, તેના કારણે લઘુત્તમ તાપમાન વધી રહ્યું છે. ગુજરાતમાં હાલ પવનની દિશા જોઈએ તો પૂર્વથી ઉત્તર પૂર્વ તરફ ફૂંકાઈ રહ્યા છે. આવામાં ગુજરાતમાં ઠંડી પ્રસરી ગઈ છે. રાત્રે અને વહેલી સવારે લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. આગાહી મુજબ આગામી ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે, જેમાં તાપમાનનો પારો ફરીથી ગગડશે, એટલે એ દિવસોમાં પણ તમને વધુ ઠંડી માટે તૈયાર રહેવું પડશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.